નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં રણછોડરાય ભક્ત મંડળ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરમાં રણછોડરાય ભક્ત મંડળ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આન બાન અને શાન સાથે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ નગરચર્યાએ નીકળ્યા હતા. જેમાં છોટાઉદેપુર નગરમાં ધામધૂમપૂર્વક આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. રથયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.